વાત વલસાડની કરીએ. વલસાડના પારડીમાંથી ડીઝલ ચોર ઝડપાયા છે. બાલદા L&T કંપનીની સાઇટ પરથી ડીઝલ ચોરને ઝડપી પાડવામાં આવ્યા છે, ત્યારે પોલીસે ત્રણ ડ્રાઈવર સહિત ચાર ઇસમને ઝડપી પાડ્યા છે. વધુ માહિતી મેળવી સંવાદદાતા જાવેદ ખાન જોડાયા છે. જાવેદ, જણાવશો શું વિગત છે? ડીઝલની ચોરી કરવામાં આવતી હતી?
જી, Pardi પોલીસ નાઇટ દરમિયાન પેટ્રોલિંગમાં હતી ત્યારે એલએનટીની સાઇટ ઉપર જે છે ડ્રાઈવરો જે છે ત્યાં આવતા હોય છે અને તે ટ્રક અને ટેન્કરોમાંથી ડીઝલ ચોરી કરતા હોય છે અને તે ડીઝલ તેઓ બારોબાર સગે વગે કરીને વેચી દેતા હોય છે, જેનું જે છે કૌભાંડ છે Pardi પોલીસે પેટ્રોલ નાઇટ પેટ્રોલિંગ દરમિયાન ઝડપી પાડ્યું છે. ચાર જેટલા ડ્રાઈવરોની પોલીસે ધરપકડ કરી છે અને એક ગેરેજમાં લઈ જઈને સગે વગે કરતો ડીઝલનો જથ્થો પણ જે છે Pardi પોલીસે ઝડપી પાડ્યો છે અને એ મુદ્દામાલ જપ્ત કર્યો છે. એક ગાડી, ડીઝલના જથ્થો તેમજ ત્રણ ડ્રાઈવરો અને જે ડીઝલ લેનાર છે તેની Pardi પોલીસે ધરપકડ કરી છે.
જી, આભાર જાવેદ સમગ્ર માહિતી.